નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસને રવિવારે સાબરકાંઠા સુન્ની મોમીન વેલફેર સોસાયટી દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને પુરસ્કૃત કરવા અને સમાજમાં નવી નિમણૂક પામેલ ભાઈઓ તથા મા બહેનોને સન્માન કરવા ઇલોલ પહાડિયા સમાજવાડી ખાતે ડૉક્ટર અબ્દુલ રહેમાન રાજપુરાના અધ્યક્ષ સ્થાને અને મુખ્ય મહેમાન મુરતાજભાઈ ખણુશિયા વીરપુર, ઇકબાલભાઈ વિજાપુરા સતનગર અને ડૉક્ટર અકરમભાઈ વિજાપુરા પરબડા વી કેર હોસ્પિટલ પાણપુર પાટિયા ઉપસ્થિત રહી સંસ્થાના પ્રમુખ હિફજુર રહેમાન ખરોડિયા સતનગર અને કારોબારી સભ્યોનું સુંદર આયોજન થકી ઇનામોત્સવ સમારંભ યોજવામાં આવ્યો. તેમાં સમાજના પંદર ગામોના વડીલો, નવયુવાનો અને માતા બહેનો હાજર રહીને સમારંભને સફળ બનાવ્યો.